ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે રાજકોટની મુલાકાતે છે. તેમણે રાજકોટ રેન્જ સાયબર સબ પોલીસ મથકનું લોકાર્પણ કર્યું હતું. સાથે હર્ષ સંઘવીના હસ્તે પોલીસ આવાસ યોજનાનું પણ લોકાર્પણ કરાયું હતું. હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓ સાથે સર્કિટ હાઉસમાં બેઠક કરી હતી. ભાજપના પદાધિકારીઓ અને અપેક્ષિતો સાથે બેઠક કરવામાં આવી હતી. ગુજરાતમાં ટ્રાફિક અને હેલ્મેટ અંગે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે ટ્રાફિક નિયમમાં અંગે જાગૃતિ જરૂરી છે. ટ્રાફિકને લઈ માસ્ટર પ્લાન પચાસ વર્ષ માટે બને તે જરૂરી છે. પ્રત્યેક નાગરિકોનો જીવ બચે તે જરૂરી છે અને દંડ કરતા લોકોના જીવ માટે હેલ્મેટ પહેરવું જરૂરી છે. સાથે સાથે ગુજરાતમાં ટ્રાફિકના નિયમ અંગે પણ જાગૃતિ જરૂરી છે. ન્યૂડ કોલનો ભોગ બનનારને ગૃહ રાજ્યમંત્રીએ અપીલ કરી છે કે કોઈ સંકોચ કે ભય વગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવો અને ખાસ કરી સિનિયર સિટીઝનના લોકો ન્યૂડ કોલનો ભોગ બને છે, ત્યાં ભયથી પીડાવાના બદલે પોલીસનો સંપર્ક કરો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવો, જેને કારણે પોલીસ કાર્યવાહી કરે છે અને આરોપી શોધી પહોંચી શકે.
માર્ગદર્શનમાં રાજ્યભરમાં લો એન્ડ ઓર્ડરમાં ખાસ કરીને સાયબર crime ની પહોંચી વળવા માટે આજના સમયમાં સૌથી મહત્વનું કામ છે કે વધુમાં વધુ ટીમો, વધુમાં વધુ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને અલગ અલગ જિલ્લાઓમાં પ્રાપ્ત થાય. ખાસ કરીને જામનગર, મોરબી, રાજકોટ ગ્રામ્ય અને દેવભૂમિ દ્વારકા, આ ચાર જિલ્લા માટે રેન્જ સાયબર crime નું એક ખૂબ જ મહત્વનું આજે પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપીની બી નવી જગ્યા ઊભી કરવામાં આવી છે, પીઆઈસી બી રહેશે અને બીજા બી અનેક અધિકારીઓ સાયબર crime ને પહોંચી વળવા માટે એક નવી ટીમ આ ચાર જિલ્લાઓને બેકઅપ માટેની અહીંયા બનાવવામાં આવી છે. આજે રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈએ આ પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કર્યું છે અને મને વિશ્વાસ છે કે આ પોલીસ સ્ટેશન થકી આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને વધુમાં વધુ ન્યાય મળશે અને ખાસ કરીને સમાજના સૌ લોકોએ આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનો દ્વારા, અલગ અલગ જિલ્લાઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, સ્કૂલો દ્વારા આપણે તમામ લોકો સુધી આ વાત પહોંચાડી છે કે પોલીસ કે સીબીઆઈ કે સીઆઈડી કે કોઈ બી પ્રકારની એજન્સીઓ એ ડિજિટલ અરેસ્ટ નથી કરી શકતી અને આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા લોમાં હોતી નથી. પરંતુ તોય લોકો ક્યાંક ને ક્યાંક શરમ ખાતર, ડરના ખાતર અને પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી. તે કારણે અનેક લોકો ડિજિટલ અરેસ્ટના ભોગ બને છે. મારી આપ સૌની channel વતી સૌરાષ્ટ્રના સૌ નાગરિકોને વિનંતી છે, આ પ્રકારની ડિજિટલ અરેસ્ટની કોઈ બી વાતમાં આવવાનું નહીં. બીજું કે અનેક ટોલકીઓ ન્યૂડ કોલ કરીને ખાસ કરીને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોય. આ પ્રકારના કોઈ બી ડરમાં તમારે આવવાની જરૂર નથી. સમાજમાં સારા વ્યક્તિઓએ આવા દૂષણખોરોથી ડરીને આવા લોકોને ક્યારેય કોઈ બી પ્રકારે કોઈ બી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એમને કરવું નહીં. નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવાથી તમને જરૂરથી સહયોગ મળશે. આ પ્રકારના સાયબર crime ના અનેક જે પાસાઓ છે એ રાજ્યના નાગરિકો સુધી મૂકવામાં આવે છે. સૌને વિનંતી છે કે કે પોલીસની જે માહિતીઓ છે એને ગંભીરતાપૂર્વક લઈને આ પ્રકારના કોઈ બી દૂષણખોરોના ભોગ ના બનવું જોઈએ અને એ લોકોની વાતોમાં ના આવવું જોઈએ, લલચાવવું ના જોઈએ અને ખાસ કરીને એ લોકોના કોઈ બી પ્રકારનો ડર રાખવાની જરૂર નથી. રાજ્ય પોલીસ આપની સાથે છે. આજે આદરણીય રાઘવજીભાઈ પટેલ દ્વારા range cyber crime police station સાથે સાથે પોલીસ હાઉસિંગના અનેક મકાનોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિછિયા પોલીસ લાઇન ખાતે કક્ષા બીના બત્રીસ તથા સી વન આવાસોનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આટકોટ પોલીસ લાઇન ખાતે સી વનના આવાસ, આટકોટનું ઐતિહાસિક મહત્વ બી છે. ખાસ કરીને એના જોડે જોડે રાજકોટ શહેરના રામનાથપરા પોલીસ લાઇનમાં બી એટી આવાસો બી આજે આદરણીય મંત્રીશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના થકી આવનારા દિવસોમાં પોલીસ બેડામાં જે કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એ પોતાના પરિવાર જોડે આ સપનાના ઘરમાં આજથી રહેવા જઈ રહ્યા છે. એ સૌ લોકોને હું શુભકામનાઓ આપું છું.
લોકો લાલચુ વધારે થઈ ગયા છે, કઈ ને કઈ લિંક ઓપન કરે છે, જેથી ભોગ બને છે. પરંતુ તાત્કાલિક સંપર્ક કરતા રિકવરી રેટ પણ રાજ્યમાં સૌથી વધારે છે.
દેશમાં સૌથી વધારે રિકવરી રેટ એ gujarat પોલીસનો છે, પરંતુ જે સ્પીડે સાયબર crime વધી રહ્યું છે, દેશ અને દુનિયાભરની આ સમસ્યા છે. ટેકનોલોજીના ફાયદા જોડે જોડે ગેરફાયદાઓ અમુક લોકો લઈ રહ્યા છે, પણ જ્યાર સુધી લોકો પોતે સમજશે નહીં, આ પ્રકારની લોભાવની ઓફરો, લોભાવની લિંકો ખોલશે નહીં, તો હું માનું છું ત્યાર સુધી કોઈને બી કોઈ બી પ્રકારે એ લોકો જોડે ફ્રોડ થઈ નહીં શકશે. બીજો પાસો છે કે સામાજિક ટાર્ગેટ એટલે કે આવા ન્યૂડ કોલ, ડિજિટલ અરેસ્ટ, એ પ્રકારના કિસ્સાઓમાં બી જો લોકોને આપણે હજારો વાર પોલીસ દ્વારા એડવર્ટાઇઝના માધ્યમથી, tv ચેનલોના માધ્યમથી, અલગ અલગ સામાજિક કાર્યક્રમોના માધ્યમથી, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના માધ્યમથી સ્ટુડન્ટોને તૈયાર કરવામાં આવ્યા, પરંતુ લોકો આજે ક્યાંક ને ક્યાંક સામાજિક ડરના કારણે આવા લોકોના ભોગ બની રહ્યા છે. આપણે એનાથી ડરવું ના જોઈએ. સામની છાતીએ પોલીસ સ્ટેશન જવું જોઈએ, પોલીસ તમને સંપૂર્ણ સહકાર મળે છે. આભાર. આપણે લોકોની સુરક્ષા પ્રત્યેક જીવન આપણા માટે ખૂબ કિંમતી છે અને આ કોઈ ફાઇન લેવા માટે કે દંડ માટે હેલ્મેટ નથી પહેરવાનું, પરંતુ પોતાનું જીવન બચાવવા માટે નાગરિકે પોતે પોતાની જવાબદારી નિભાવવી જોઈએ એવું મારું માનવું છે.
રાજકોટમાં આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસથી હેલ્મેટને લઈ કડક નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ટુ વ્હીલર ચાલનાર અને ટુ વ્હીલરની પાછળ બેસનાર એટલે કે બંને લોકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે અને જે પણ નાગરિકો આ નિયમોનું પાલન કરશે નહીં તેની સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી વાત સામે આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.